નમસ્કાર, હું ચિરાગ. ભાજપ હાઈકમાન્ડે અનામત આંદોલનનો અંત આણવા માટે મુખ્યપ્રધાનને સ્પષ્ટ સૂચના આપી છે. પરિણામે પાટીદાર ધાર્મિક સંસ્થાઓના આગેવાનો મેદાને પડ્યા છે. આનંદીબેન પટેલે જ પાટીદાર આગેવાનોને એવી હૈયાધારણા આપી હતી કે 30મી જાન્યુઆરી સુધીમાં હાર્દિક પટેલ સહિતના અન્ય નેતાઓને જેલમાંથી છોડી મુકાશે, પણ આ વાત ખોટી સાબિત થઈ. પટેલનો આક્ષેપ છે કે મુખ્યમંત્રી ભાગલા પાડો અને રાજકારણની નીતિ અપનાવી રહ્યા છે. અને ત્યારે સવાલ એ વાતનો ચોક્કસ છે કે આખરે ક્યાં અટકી છે સમાધાનની વાત? શું સરકારની કરણી અને કથનીમાં ફરક છે? જોશું આ જ વિષય પર વિશેષ રજૂઆત, સમાધાનમાં ભોંઠપ. આનંદીબેન પટેલે પાટીદાર આગેવાનોને હૈયાધારણા આપી હતી કે 30મી જાન્યુઆરી સુધીમાં પાટીદાર આંદોલનકર્તાઓને છોડી મુકાશે. જોકે આ બાબત ખોટી સાબિત થઈ અને હવે પાટીદાર આંદોલનકર્તાઓ આગામી દિવસોમાં આ આંદોલનને વધુ મક્કમપણે આગળ ધપાવવા અડગ છે.
પાટીદાર આંદોલનમાં જેલવાસ ભોગવી રહેલા હાર્દિક પટેલ અને અન્ય આંદોલનકારીઓને 30 જાન્યુઆરી સુધીમાં મુક્ત કરવાનું સરકારે આપેલું આશ્વાસન ખોટું સાબિત થયું છે. ત્યારે આ અંગે પાટીદાર આગેવાનોમાં નારાજગી જોવા મળી રહી છે. પાટીદાર આગેવાનોનું માનીએ તો સરકાર ભાગલા પાડો અને રાજકરોની નીતિ અપનાવી રહી છે. પાટીદારો સરકારને આ નીતિમાં સફળ નહીં થવા દે તેમ એસપીજી અધ્યક્ષ લાલજી પટેલે જણાવ્યું છે. પાટીદાર આંદોલન આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધશે અને સરકારને પાટીદારોનો અવાજ સાંભળવો પડશે.
ચોક્કસ, જ્યારે અમારા વડીલો સરકારશ્રીને મળતા હતા એ વખતે અને અમારા ભાઈઓ અને બહેનો જે ઉપવાસ ઉપર બેસેલા હતા એમને ઉપવાસ ઉપરથી ઊભા કરવા માટે સરકારશ્રી તરફથી અમારા વડીલોને કહેવામાં આવ્યું હતું કે ભાઈ, એમને ઉપવાસ ઉપરથી ઊભા તમે કરી દો, અમે 30 તારીખ સુધીમાં અમારા બધા ભાઈઓને છોડવાની જે વાત હતી અને અમારા અનામત મુદ્દેના જે અમારા 4 પ્રશ્નો છે એ પ્રશ્નો ઉપર નિરાકરણ લાવવા માટેની એમની 30 તારીખ સુધીની ખાતરી આપી હતી. પણ અત્યાર સુધી કંઈ એવું સમાજ માટે કંઈક ઠોસ કદમ ઉઠાવે એવું સરકારે કંઈ કર્યું નથી. તો આવનારી 5 તારીખ પછી અમે અમારા કાર્યક્રમો અમે જાહેર કરવાના છીએ.
સરકારે પાટીદારો પર થયેલા કેટલાક કેસ પાછા ખેંચવાની જાહેરાત કરી છે, જેને પાટીદાર આગેવાનો માત્ર નામના ગણાવી રહ્યા છે. તેમનું કહેવું છે કે નાના નાના કેસો પાછા ખેંચાઈ રહ્યા છે, પરંતુ મોટા કેસો પણ પાછા ખેંચાવા જોઈએ.
આજે પણ કંઈક ઉત્તર ગુજરાતની અંદર 17 કેસો પરત ખેંચવામાં આવ્યા છે. તો એવું સંભળાય છે કે બહુ નાના નાના જે બધા કેસો હોય એ જ પરત ખેંચવાના છે, બાકી જે મોટા મેજર કેસો હોય એ તો એમના એમ જ છે. તો અત્યારે અમારું મીડિયાના માધ્યમથી સરકારશ્રીને કહેવું છે કે ભાઈ, જો સમાધાનની જ્યારે વાત થતી હોય તો ચોક્કસ ગુજરાત ઉપરના જે પાટીદાર સમાજ ઉપર જે બધા કેસો કરવામાં આવ્યા છે એ તમામે તમામ પાછા ખેંચી લે તો સમાધાનની વાત શક્ય બને એવું અમને લાગે છે.
જો પાટીદારોને ન્યાય નહીં મળે તો વર્ષ 2017ની વિધાનસભાની ચૂંટણીમાં તેના પડઘા પડશે તેવી ચીમકી લાલજી પટેલે ઉચ્ચારી છે. તો બીજી તરફ મુખ્યપ્રધાન આનંદીબહેન પટેલને આંદોલનનો અંત લાવવા હાઈકમાન્ડે સૂચના આપી છે. ત્યારે સરકાર આગામી દિવસોમાં આ અંગે કેવા પગલાં ભરે છે તે જોવું રહ્યું. કેમેરામેન શ્રેણિક મહેતા અને તેજસ દવે સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.
તો સરકારે 30મી જાન્યુઆરી સુધીમાં હાર્દિક પટેલ સહિતના અન્ય નેતાઓને જેલમુક્ત કરવાની વાતો કરી હતી, પરંતુ આ વાત ખોટી સાબિત થઈ અને પટેલ નારાજ થઈ ગયા. સરકારના પ્રવક્તા નીતિન પટેલે સરકારનો બચાવ કર્યો છે. તેમણે કહ્યું છે કે આવનારા દિવસોમાં સરકાર હજુ વધુ કેસો પાછા ખેંચશે, પરંતુ હાર્દિકનો જેલવાસ ક્યારે પરિપૂર્ણ થશે તે અંગે તેમણે કોઈ સ્પષ્ટ વાત નથી કરી.
અત્યાર સુધી જે કેસ પાછા ખેંચાય તમે જાણો છો, અને ટૂંક સમયમાં બીજા કેસ પાછા ખેંચવામાં આવશે. અત્યાર સુધી જે કેસ પાછા ખેંચાય તમે જાણો છો, અને ટૂંક સમયમાં બીજા કેસ પાછા ખેંચવામાં આવશે.
તો 30 તારીખ નીકળી ગઈ, પરંતુ હાર્દિક હજુ જેલમાં છે. સમાધાનની ફોર્મ્યુલા કામ નથી કરી રહી. ત્યારે સવાલ એ વાતનો ચોક્કસ છે કે શું જે મધ્યસ્થીઓ કરાવી રહ્યા છે તે ક્યાંક ને ક્યાંક આ ભોંઠા પડ્યા છે, સરકાર ઝૂકવા તૈયાર નથી કે પછી મધ્યસ્થીઓની નીતિ સામે પણ અનેક સવાલ ચોક્કસ છે. વધુ વાત કરવા જોડાશે એસપીજીના અધ્યક્ષ લાલજીભાઈ પટેલ આપણી સાથે છે અને સાથે પાસના નેતા જોડાશે ભાવિન પટેલ, રાજકીય વિશ્લેષક દિલીપ ગોહિલ પણ આપણી સાથે છે. આપ તમામનું સ્વાગત GSTV પર. લાલજીભાઈ, સૌથી પહેલા જે રીતે સરકાર અલગ અલગ વિસ્તારોમાંથી કેસો પાછા ખેંચી રહી છે તે મુદ્દે ક્યાંક ને ક્યાંક હજુ નારાજગી ચોક્કસ છે આપનામાં.
ચોક્કસ છે, કારણ કે 18 જિલ્લાની અંદર 457 એફઆઈઆર આખા ગુજરાતની અંદર સરકારશ્રી દ્વારા અલગ અલગ પાટીદારો ઉપર કરવામાં આવેલી છે.
હા,
તેમાંથી ફક્ત 101 જેવા, 100 110 જેવા કેસો અત્યાર સુધી પરત કરવામાં આવે છે. આજે કંઈક 41 કેસો ઉત્તર ગુજરાતની અંદર પરત ખેંચવામાં આવ્યા, પરંતુ એ બધા કેસો એવા છે કે નોર્મલ 188 અને એ બધી જે નાની કલમો હોય એ કલમોના જ કેસો પરત ખેંચવામાં આવે છે. જે મોટા કેસો અમારા ભાઈઓ ઉપર કરવામાં આવે છે એ બિલકુલ પરત ખેંચવામાં આવ્યા નથી. તો સરકારશ્રીએ પોતાનું વલણ સ્પષ્ટ કરવું જોઈએ અને ગુજરાતની અંદર જે પાટીદારો ઉપર ખોટા બધા કેસો થયા છે એ તમામે તમામ પાછા ખેંચી લેવાની વાત અમારી જે હતી એ વાત જ્યારે સરકારશ્રી સ્પષ્ટ કરે પછી જ અનામત આંદોલનકારીઓ સમાધાન કરવા બેસે.
ના પણ લાલજીભાઈ, તમે કીધું વલણ સ્પષ્ટ કરે, સરકારે હવે એક કદમ આગળ વધીને કેસો થોડાક તો થોડાક પણ પાછા ખેંચવાની શરૂઆત કરી છે. તમે કેટલું આગળ વધશો હવે?
ચોક્કસ સરકાર જ્યારે એક કદમ પાછળ આગળ વધી છે તો અમે પણ અમારા અનામત આંદોલનને તમે જોઈ શકો છો કે ઉપવાસના કાર્યક્રમો પછી અમે અત્યારે સ્નેહમિલનના કાર્યક્રમો કરી રહ્યા છીએ.
હા,
જે ગુજરાતની શાંતિ ડોળા એવા અમે કોઈ કાર્યક્રમો કરતા નથી, પણ વડીલો દ્વારા જ્યારે અમારા ભાઈઓ અને બહેનો, રેશમાબેન અમારી જે બહેનો ઉપવાસ ઉપર બેસેલી હતી. ગુજરાતની અંદર લગભગ 150 એક પાટીદાર ભાઈ બહેનો ઉપવાસ ઉપર બેસેલા હતા. એ ટાઈમે જ્યારે પણ ઉપવાસ, જ્યારે પારણા કરવાની વાત આવી અને સરકારશ્રી તરફથી અમારા વડીલો જ્યારે એમને મળવા ગયા ત્યારે સ્પષ્ટ એમણે કીધું હતું કે 30 તારીખ સુધીની અંદર અમારા જે 14 ભાઈઓ જેલમાં છે તમામે તમામ પરત એમને છોડી દેવામાં આવશે અને ગુજરાતની અંદર જે પણ પાટીદારો ઉપર ખોટા કેસો થયેલા છે તમામે તમામ અમે 30 તારીખ સુધીની અંદર અમે પરત ખેંચીશું.
જી જી
પણ તમે જોઈ શકો આજે પહેલી તારીખ થઈ અને નવો આખો બીજો ફેબ્રુઆરી મહિનો આવી ગયો, પણ અત્યાર સુધી આજે જ ખાલી એમણે જાહેરાત કરી કે 41 કેસો ઉત્તર ગુજરાતની અંદર પરત ખેંચવામાં આવશે.
બિલકુલ.
તો બાકીની તો બધી એક લોલીપોપ એવું અમને લાગી રહ્યું છે અત્યાર સુધી. બાકી બીજું કોઈ ઠોસ કદમ સરકારે ઉઠાવ્યું અમને બિલકુલ લાગતું નથી.
ઓકે, ભાવિનભાઈ, પાસ તરફથી આપણે પૂછવા માંગીશ કે જે રીતે સરકારે પગલાં ભર્યા છે, જેમ લાલજીભાઈ કીધું લોલીપોપ આપવાની શરૂઆત એમણે કરી છે, લાગે છે કાયદાકીય રીતે પણ ક્યાંક ને ક્યાંક સરકાર મૂંઝાયેલી છે, ગૂંચવાયેલી છે અને માટે આ કેસ પાછા નથી ખેંચી શકતી?
નહીં, એવું તો કંઈ છે નહીં. જો આ ખેંચી શકતી હોય કેસ પાછા, તો સમજો કે આ કંઈ એક રાજદ્રોહ અને રાજદ્રોહ પણ ખેંચાય એવા જ છે.
હા,
આજ સુધીમાં ભારત દેશની અંદર કોઈ દિવસ આવા કોઈ કલમો કે આવી રીતના કોઈ લાગ્યા નથી. પરંતુ સરકારને કોઈ પણ ઠોસે ગમે તે રીતે અમારા ભાઈઓને અંદર રાખવા છે અને આંદોલનને ગમે તે રીતે દબાવવું છે અને કોઈ પાટીદાર સમાજની એમને કોઈ જરૂર નથી, એ રીતનું આ સરકાર કરી રહી છે.
નરેન્દ્ર ગઢવી વચ્ચે આવ્યા હતા લાઇમલાઇટમાં, એ ફરિયાદ પાછી ખેંચવા તૈયાર થઈ ગયા હતા. લગભગ એ જો એક કદમ આગળ વધે તો કશુંક સરકાર માટે પણ પોઝિટિવ થાય કેસ પાછા ખેંચવા માટે. એ ગઢવી પાણી બેસી ગયા?
હા, બરાબર. નહીં, એવું નથી.
હા
ગઢવી કોઈ પાણીમાં નથી બેસી ગયા. નરેન્દ્ર ગઢવીને સમજાવવામાં આવ્યા છે એસપીજી ગ્રુપથી કે ભાઈ, આ વસ્તુ જે તમે કરી રહ્યા છો, જે તમે ખોટું જે અપીલ કરી છે, ચાર્જશીટ બનાવી છે, એ તમે જુઓ કે એ સારી છે કે સાચી છે કે ખોટી, અને સમજીને પછી અમારા લાલજીભાઈ થ્રુ,
જી, ના પણ તો એ તો એક જ દિવસમાં નિર્ણય લેવાના હતા કે હું આજ રાત્રે મને વિચારવાનો સમય આપો, આવતીકાલે હું કશું કરીશ. હજી સુધી મહિનો બદલાઈ ગયો, 30મી તારીખ જતી રહી, હજુ સુધી કશું કર્યું નથી એમણે.
એ અમારા લાલજીભાઈ અત્યારે એમની જોડે ચર્ચામાં છે.
હા લાલજીભાઈ, કેટલે પહોંચીએ સમાધાનની વાત?
સમાધાન માટેની અમારે રેગ્યુલર 2 મિટિંગો પણ થઈ ગઈ અને સમગ્ર ઓબીસી સમાજનો પણ અમને ટેકો આપવાની વાત ગઢવી સાહેબે કરી.
ના પણ તમને લાગે છે એવું કે નરેન્દ્ર ગઢવી જો ફરિયાદ પાછી ખેંચશે તો જ હાર્દિક બહાર આવી શકશે?
આ ચોક્કસ નરેન્દ્ર આ સરકારશ્રી તરફથી પણ ઘણા બધા આરોપો લગાવવામાં હાર્દિકભાઈ ઉપર આવે છે.
એમાં સરકાર વચ્ચે ક્યાંય નહીં પડે?
કેટલા બધા અલગ અલગ પોલીસના જવાનો, અલગ અલગ કેટલી બધી વ્યક્તિઓ દ્વારા આજે હાર્દિક પર ઘણા બધા કેસો અને ખોટી કલમો લગાવવામાં આવેલી છે.
જી
તો ફક્ત નરેન્દ્ર ગઢવી જ પાછો ખેંચી લેશે તો હાર્દિક બહાર નીકળશે એ વાત નથી.
બિલકુલ.
સરકારે પોતાનું સ્પષ્ટ વલણ કરવું પડશે તો જ હાર્દિકભાઈ અને બીજા અમારા 13 ભાઈઓ આજે અંદર જેલમાં છે બધા જ બહાર નીકળશે. તો પહેલા સરકારે સમજી વિચારીને જો ખરેખર પાટીદાર સમાજને સહકાર આપવો અને પાટીદાર સમાજને પાછો વાળવો હોય તો ચોક્કસ દિશાની અંદર એમને કામ કરવું પડશે.
જી જી, શું કહેશો દિલીપભાઈ, સરકારનું વલણ અને આ પટેલ આગેવાનોનું વલણ?
નહીં, એટલે મેં વાત કરીને એમાં કાયદાકીય પણ વિચારવું પડે એવું છે, કારણ કે બે વસ્તુ છે જે કેટલા ખોટા કે દાખલા તરીકે સરકારનો વિરોધ કર્યો હોય અને પોતાની માગણી માટે આંદોલન કર્યું અને શાંત રેલી કાઢી હોય અને એના માટે કેસ લગાડ્યા હોય તો કેસ પાછા ખેંચી શકાય.
હા
પણ આપણે જાણીએ છીએ બસો સળગી ગઈ હતી, એસટીની બસો સળગી હતી, પોલીસ સ્ટેશન સળગ્યા હતા, પોલીસ મેનને વાગ્યું પણ હતું, એક પીઆઈની મોત પણ થયું.
જી જી
એટલે આજે હિંસાના બનાવ બન્યો તો એના માટે કોકને તો જવાબદાર ઠેરવા પડે, કારણ કે એક પ્રકારે જો સીધા જ બધાને કંઈ પણ વિચાર્યા વિના છોડી દેવા માટે તો ખોટો પ્રેસિડેન્ટ બને અને કાલે ઉઠીને બધા એવું વિચારશે કે અત્યારે હિંસા કરી લો ને પછી જોયું જશે તો સરકાર દબાણમાં આવશે તો સમાધાન થઈ જશે.
બિલકુલ બિલકુલ.
એટલે એ રીતે એમાં સરકાર વિચારીને કરવું પડે.
ના, પણ જે તમે પોઈન્ટ કહો છો એ પોઈન્ટ સરકારે પણ વિચાર્યો હશે ને, તો 30 તારીખ સુધીની એમને વાયદો કર્યો હશે કે 30 તારીખ.
હા, એટલે મુશ્કેલ છે 30 તારીખે, કારણ કે એમાં લીગલ બાબતો પણ આવે છે, એટલે એ ન કરી શકે.
હા,
પણ સરકાર,
30 તારીખનો વાયદો એ તો લોલીપોપ સમાન કહેવાય.
હા, એ તો છે જ ને, અને એ તો લોલીપોપ જ રહેવાની ને.
હા
સરકાર જે વાયદા આપતી રહેશે તો લોલીપોપ, અને ભૂતકાળમાં પણ એવું થયું જ છે.
હા,
અને આ પ્રકારનું જ્યારે મોટું આંદોલન હોય ત્યારે આ કોઈ એક વ્યક્તિ અથવા તો કોઈ એક સરકાર કે કોઈ એકાદ સમાધાનકારી વચ્ચે જે વ્યક્તિ હોય, મધ્યસ્થી કરનાર હોય, કોઈ એક ફોર્મ્યુલા કરે તો એનું નિરાકરણ આવું શક્ય નથી.
બિલકુલ
બીજું, આપણે હંમેશા જોતા આવ્યા છીએ કે આંદોલન એકવાર શરૂ થયું ને ધીરે ધીરે વ્યાપક થયું, એ પછી સૌને એમાં લાગ્યું કે આમાં પોતાનો પણ રોટલો શેકી શકાય એમ છે, એટલે સૌ બધા પોતપોતાનો લાભ લેવાની એમાં કોશિશ કરી રહ્યા છે, બધા લોકોને નેતા પણ થઈ રહ્યા છે.
બિલકુલ. ઓકે, ગુડ ગુડ. ટૂંકમાં હા,
એટલે એવા તત્વો જ્યાં સુધી હશે ત્યારે કોઈ એક જણ સમાધાન કરવાની કોશિશ કરશે તો બીજા એને તોડી પાડવાની પણ કોશિશ કરવાના છે.
બિલકુલ. ટૂંકમાં સમાધાન જે લોકો કરાવી રહ્યા છે એ લોકોની નિયત ઉપર પણ ચોક્કસ સવાલ ઊભા થઈ રહ્યા છે. આ વિશે વાત કરીશું, પણ તે પહેલા સમય છે એક બ્રેકનો. વિરામ પછી આપનું સ્વાગત છે. 18 જિલ્લાઓમાં લગભગ 457 જેટલા કેસ પટેલ યુવકો પર થયેલા છે અને 30મી તારીખનો વાયદો સરકારે આપ્યો હતો, હાર્દિક પાછો આવી જશે જેલમાંથી, પરંતુ એ પરિપૂર્ણ થયું નથી. અને હવે સમાધાન માટે જે લોકો જઈ રહ્યા છે, જે લોકો સાથે સમાધાન થઈ રહ્યું છે, એમની નિયત ઉપર ચોક્કસ સવાલ ઉભા થઈ રહ્યા છે. લાલજીભાઈ, ખાસ તો મૂળ લોકો એ જાણવા માંગશે કે સમાધાન કરવા માટે કોણ જાય છે અને કોની સાથે જાય છે?
સમાધાન કરવા માટે અમે જે પણ આંદોલનકારી છે, એસપીજીના આગેવાનો હોય કે પાસના આગેવાનો, તો એ તમામને કોઈ ખબર જ નથી, પણ આગેવાનો છે એટલે પટેલ પાટીદાર સમાજ આવડું મોટો હોય તો એમાંથી આગેવાનો હશે કે જે લોકો ખરેખર સરકાર જોડે બેઠક કરી અને સમાધાન કરવાના પ્રયત્નો કરી રહ્યા છે અને અમે એમને સહકાર પણ આપવા માટે તૈયાર છીએ.
હા,
જ્યારે અમારા ચાર
પણ કોને સહકાર આપશો? તમને ખબર હોવી જોઈએ કે આ સમાધાન માટે આ વ્યક્તિ જવાની છે. તમને ખબર છે ખરી એવી કે સમાધાન કોણ કરાવવાનું છે?
આ ચોક્કસ ઉમિયા માતા સંસ્થાના જે શિક્ષણના આગેવાન છે જયરામ બાપા અને બીજા જે એમની સાથે જોડાયેલા જે તમામ સંસ્થાઓના વડીલો છે એ બધા જ લોકો ઘણા ટાઈમથી ગુજરાતની અંદર શાંતિ બની રહે, પાટીદાર સમાજને પણ આનો ફાયદો થાય અને સમાજને આટલું બધું ગુમાયું છે તો એ ગુમાયેલાના સામે પણ આપણે સમાજને કંઈક ન્યાય મળે તો એ ન્યાય મેળવવા માટે વડીલો પ્રયત્ન કરી રહ્યા છે.
હા જી.
અમે એમને સાથ અને સહકાર પણ આપવા માટે તૈયાર છીએ, પણ અમારા સ્પષ્ટ જે ચાર મુદ્દા છે એ ચાર મુદ્દા ઉપર જો એ લોકો અમારા વડીલો જો સમાધાન કરવા માટે તૈયાર હોય તો અમે પાસને એસપીજીના જે પણ આંદોલનકારી અમારી જે પણ સંસ્થાઓ છે તમામે તમામે અમે ટેકો આપવા માટે તૈયાર છીએ.
પણ તમે કહો કે મારા ચારે ચાર મુદ્દા સરકાર માને તો સમાધાન થાય કેવી રીતે? તમે તો તમારી ચાર માંગ પર અડગ છો. તમે 2 માંગ છોડશો, 3 માંગ છોડશો, કેવી રીતે સમાધાન કરશો તમે પોતે?
ચોક્કસ ચાર માંગો જે છે એ સમાજને લગતી, મતલબ કે એવી છે કે ભાઈ અમારા બધા ભાઈઓ ઉપર જે આ 457 એફઆઈઆર થઈ અને એમાંથી 1750 લોકોને અટકાયત કરવામાં આવી હતી તો એ તમામે તમામ કેસો પરત ખેંચવામાં આવે.
હા
જે પોલીસવાળા જે અમે સીડી આપેલી છે સરકારશ્રીમાં કે જેની અંદર ચોખ્ખા દેખાય છે જે લોકો પોલીસ પાટીદારો ઉપર ઘરે જઈને દમન કરે છે, સોસાયટીમાં જઈને ગાડીઓના કાચ તોડે છે, તો આવા સ્પષ્ટ જે દેખાવતા હોય એવા અધિકારીઓ ઉપર જો સરકાર અત્યાર સુધી આટલા 4-4 મહિના થઈ ગયા તો એમના પર કોઈ એક્શન લેવામાં ના આવે, તો આવા લોકો ઉપર કંઈ એક્શન લેવામાં આવે.
જી જી
પછી અમારા જે આજની તારીખમાં 13 ભાઈઓ જે જેલમાં છે એમને મુક્ત કરવામાં આવે અને જેના માટે અમારા આટલા બધા ભાઈઓ ઉપર કેસ થયા, અમારા 10-10 પાટીદાર ભાઈઓ શહીદ થઈ ગયા, હજારો લોકો ઉપર જ્યારે આ બધું કેસો થયા હોય તો એના અનામત માટે જે મુખ્ય મુદ્દો છે તો એના માટે સરકારશ્રી કંઈક ઠોસ કદમ ઉઠાવે જેના કારણે પાટીદાર સમાજને સંતોષ ના કે ભાઈ હા, આ સરકાર પણ જો અનામત માટે આપવા માટે તૈયાર છે તો ચોક્કસ પાટીદાર સમાજ બધો જ સમાધાન કરવા માટે તૈયાર છે.
જી પ્રવીણભાઈ, વડીલોના વાંકે ક્યાંક સમાધાન અટક્યું લાગે છે?
વડીલો અત્યાર સુધીમાં જેટલા વડીલો ધાર્મિક સંસ્થાઓ કે વડીલો ગયા છે, પાસ કે એસપીજીને કોઈ જગ્યાએ બોલાયા નથી.
હા
પહેલાં તો મેન વસ્તુ આ છે, ફેક્ટ વાત છે આ.
જી બિલકુલ.
જેટલી વાર ગયા છે એટલી વાર અમારા લાલજીભાઈ હોય કે પાસની કોર કમિટી હોય, કોઈ પણને બોલાવ્યા નથી.
જી
જ્યારે ગયા છે તો એમના પોતાના રોટલા શેકવા માટે જ ગયા હશે કે ભાઈ હું આ લોકોને કહી દઉં છું કે કાલથી રેશમાબેન બેઠા છે કે નિમિષાબેન બેઠા છે કે ભાઈ સુરતની અંદર સવાણીભાઈ બેઠા છે, કોઈ પણ બેઠા છે, એ લોકોને હું જઈને કહી દઈશ કે શાંતિથી એમનું જે પણ અનશન છે એ તોડી દે.
જી બિલકુલ. જી
આ રીતે એ લોકો ત્યાં જાય છે, ત્યાંથી પછી અનશન ઉપર બેસેલા એમના ત્યાં આવે છે અને એમને અનશન તોડાવે છે કે અમે 30 તારીખ છે અમે ત્યાંથી લઈને આવ્યા છે અને અમને સોરિટી આપી છે સરકારે કે 100% આપણા બધા જ ભાઈઓને છોડવામાં આવશે, જે ગુના લાગ્યા છે ખોટા એ પણ કાઢી દેવામાં આવશે.
જી
પરંતુ કોઈ વસ્તુ એવું આજ સુધીમાં કેટલી વાર બન્યું પણ થયું નથી.
ટૂંકમાં તમારે વિશ્વાસ મૂકવાની જરૂર નથી હવે જે મધ્યસ્થીઓ કરે છે.
અમે વિશ્વાસ અત્યારે મૂકવા નથી તૈયાર.
જી દિલીપભાઈ, કેવી રીતે આખો વળાંક આવી શકે જો વિશ્વાસ હવે વડીલો પર ના રહ્યો હોય તો?
ના, હું એટલા માટે છે કે જે વસ્તુ આંદોલન કર્યા છે એની સાથે જ વાત કરવી પડશે ને ફાઇનલી, કારણ કે જે લોકો સાથે વાતચીત થઈ રહી છે સરકારની અથવા સરકાર જેને મધ્યસ્થી બનાવી રહી છે એનો આંદોલનકારીઓ માનવાના નથી.
બિલકુલ.
તો જે લોકો સીધું આંદોલન કરી રહ્યા છે અથવા જે આ આંદોલનને લીડ કર્યું હતું એ લોકો સાથે જો વાત કરે તો જ સમાધાન થાય. પણ એમાં હું ફરી એકવાર વાત કરું છું, વાત એવી થઈ છે કે એકવાર કોઈ આ પ્રકારનું વ્યાપક આંદોલન થતું હોય છે ત્યારે હંમેશા જે કોઈ સ્થાપિત હિતો અથવા જે પણ કોઈ હોય અથવા જેમાંથી એને પોતાને ફાયદો થતો એ લોકો ફાયદો લેવાની કોશિશ કરવાના છે, એને કારણે સમાધાન કરવાની જો કોશિશ થશે તો પણ એમાં વિઘ્નો તો આવવાના છે.
જી બિલકુલ.
બીજું મારી જે એક વાત એ છે, અને હું અગાઉ બી કહેતો આવ્યો છું કે સરકાર છે એને કોઈ એક જ્ઞાતિની નથી, કોઈ સરકાર છે એ કોઈ એક જ્ઞાતિને રાજી રાખવા માટે કંઈ ન કરી શકે અથવા એવો ઇન્ડિકેશન પણ ન આપી શકે. એક એક નાગરિકની છે. આ ગુજરાતમાં 6.5 કરોડ નાગરિક છે, 6.5 કરોડ નાગરિકની આ સરકાર છે. એટલે સરકાર કોઈ એક જૂથ સાથે કોઈ એક પ્રકારનું સમાધાન કરે તો એ સમાધાન કેવું છે અને એની અસર બાકીના સમાજ ઉપર કેવી થવાની છે એમાં પણ બહુ પારદર્શી હોવું જરૂરી છે.
જી
બાકીના સમાજ પણ સંડોવાયેલા છે. આપણે સમાજની એકચ્યુઅલી વાત કરીને આપણે ભારતીય અને ભારતીય નાગરિકો તરીકે વાત કરવાની સ્થિતિમાં પહોંચવાનું છે, ત્યાં પહોંચતા સમય લાગે છે, જેટલા ઝડપથી પહોંચે એટલા સારું છે.
જી
એટલે જે પણ સમાધાન સરકાર કરે, જેના દ્વારા પણ કરે, વડીલો દ્વારા કરે અથવા તો જે લોકો આંદોલન એની સાથે કરે, એ એવી પારદર્શી રીતે કરે કે ગુજરાતના બાકીના લોકો છે એને પણ એમાં વિશ્વાસ બેસે અને એને લાગે કે ગુજરાત રાજ્યમાં શાંતિ સફાઈ, કારણ કે રાજ્યમાં શાંતિ હશે તો બધા જ સમાજને એમાં ફાયદો છે.
બિલકુલ બિલકુલ. પણ લાલજીભાઈ, હા, ઓકે લાલજીભાઈ, ભાવિનભાઈની વાત પરથી ચોક્કસ એવું લાગે કે ક્યાંક ને ક્યાંક સમાધાન કરતા જે પણ જઈ રહ્યા છે સરકાર સાથે, એમની પર વિશ્વાસ હવે નથી મૂકવા જેવો, માત્ર એ રાજકીય રોટલા શેકી રહ્યા છે.
જ્યાં સુધી અમને અમારા પ્રશ્નોના જ્યાં સુધી સમાધાન ના થાય અને જે 30 તારીખનું 30મી, આ સાચી વાત છે,
પણ રાહ ક્યાં સુધી જોશો? 30મી હાર્દિક બહાર નથી આવ્યો એ સાચી વાત છે, બહુ ઓછા કેસ પાછા ખેંચ્યા છે એ પણ સાચી વાત છે, તો હવે રાહ ક્યાં સુધી જોશો?
રાહ જોવાની જ નથી ને. 5મી તારીખનું અમે અલ્ટિમેટર આપી દીધેલું છે ઓલરેડી.
5મી તારીખ
તમે ટીવીના મીડિયા માધ્યમથી અથવા પેપરના મીડિયા માધ્યમથી જોયું હશે કે અમે 5મી તારીખનું અલ્ટિમેટર સરકારશ્રીને આપી દીધેલું છે.
જી જી
અને 5મી તારીખ પછી અમારી જ્યારે મિટિંગ થશે એ મિટિંગની અંદર અમે આગામી સરકાર સામેના અમે અમારા કાર્યક્રમો જાહેર કરીશું.
જી.
એટલે અમારા પ્રશ્નોનો જ્યાં સુધી નિકાલ ના આવે ત્યાં સુધી તો કોઈ પણ કાર્ય સમાધાન શક્ય જ નથી.
ના, પણ એટલે ભૂતકાળમાં પણ એવો અનુભવ રહ્યો છે ભાવિનભાઈ કે મિટિંગો થાય સમાધાન માટેની, પરંતુ જેને બોલાવવા જોઈએ એને સરકાર બોલાવે નહીં અને મિટિંગો પછી ખાલી જાહેરાત કરે કે આટલા આટલા મુદ્દે અમે સમાધાન કર્યું છે. શું આ વખતે પણ તમે એવા સાબિત થશો માત્ર હાથા?
હાથ હાથ થયા છે. અત્યારે હાલમાં તમે જોઈ શકો છો કે આજે ઉત્તર ગુજરાતમાં 41 માણસને જે પણ કાયદેસર લોકોએ કીધું કે ભાઈ હવે અમને કોઈ ગુના નથી.
હા જી
મને એમ કહો કે અત્યાર સુધીમાં જે મેન ગુના છે કે રાજદ્રોહ છે, રાજદ્રોહ છે, આવા મોટા ગુના 151ની કલમ છે, નાની કલમ કે 144, 188, 136 આવી કલમો જે લાગી છે, જેવી કે નાની કલમ કે સવારમાં પોલીસ આપણને લઈ જાય અને સાંજે આપણને છોડી દે, એવી કલમોમાં જ આ લોકોએ અત્યાર સુધીના બધા જ કેસોને કેન્સલ કર્યા છે.
જી બિલકુલ
પણ એ સિવાય જે મોટા જે કેસો છે, જેમ કે હાર્દિકભાઈ ઉપર છે, દિનેશભાઈ ઉપર છે, કેતનભાઈ ઉપર છે અને આ અરવેલાભાઈ ઉપર છે, કોઈ છે એની ઉપરથી જે પણ કાઢ્યા નથી અને આ મોટા જે કેસો છે એ કાઢવા તૈયાર થતી નથી સરકાર, એના માટે અમે લડી રહ્યા છીએ.
જી.
અત્યારે હાલમાં અમારો મુદ્દો અમારા ભાઈઓ બહાર આવે એના માટેનો મુદ્દો છે, એ પછી અનશન માટેની વાત.
ઓકે લાલજીભાઈ, તમે એવો ખોખારો કહીને કહી શકો આ મંચ પરથી કે હવે જે મધ્યસ્થો જઈ રહ્યા છે તે ના જાય, માત્ર એસપીજી કે પાસના આગેવાનોને સરકાર બોલાવે ને તો સમાધાન શક્ય છે?
ચોક્કસ કહી શકાય, કારણ કે જ્યારે આંદોલનકારીઓ જ આ વાતથી જાણતા ના હોય તો ચોક્કસ એમાં સફળતા ના મળે અને સમાજ પણ ના સ્વીકારે.
જી
એટલે જે પણ વડીલોને જવું હોય તો જાય, પણ સાથે અમે જે આંદોલનકારી છે એમની ટીમને સાથે રાખી અને એ મુદ્દા ઉપર ચર્ચા કરી એમની જે કોર કમિટી નક્કી અમે ટીમ પણ એમને જાહેર કરીને આપી દીધી છે કે જ્યારે પણ સરકારશ્રી જ્યારે બેસવાનું થાય ત્યારે અમારામાંથી એસપીજીમાંથી અને પાસમાંથી જે પણ આંદોલનકારી છે, જે આજે જેલની બહાર છે
કોર કમિટી.
જી
એવા આગેવાનો છે એમને લઈ જાય અને અમારા મુદ્દા ઉપર જો અમે ચર્ચા કરીશું તો ચોક્કસ સારું પરિણામ આવશે ને ગુજરાતની શાંતિ બની રહેશે.
જી. ના, તો પછી એવું ચોક્કસ કહી શકાય કે ધાર્મિક સંસ્થાના જે આગેવાનો અત્યારે સમાધાન માટે સક્રિય બન્યા છે એ ક્યાંક ને ક્યાંક ખોટી દિશામાં જઈ રહ્યા છે. આ વિશે વાત કરીશું, પણ તે પહેલા સમય છે વધુ એક બ્રેકનો.
વિરામ પછી આપનું સ્વાગત છે. એસપીજી અને પાસ આ બંને આગેવાન માની રહ્યા છે કે જે પણ સમાધાનકારીઓ અત્યારે સરકાર સાથે જઈ રહ્યા છે તે લગભગ ક્યાંક ને ક્યાંક પોતાના રોટલા શેકવા માટે જઈ રહ્યા છે. દિલીપભાઈ, ખરેખર આ જો આ બાબત હોય તો લાગે છે કે દિલ્હી હજી દૂર છે?
દિલ્હી દૂર છે, કારણ કે સરકારે જે રીતે નીતિ અપનાવી છે એને કારણે ગુજરાતમાં જે વર્ગ વિગ્રહ જેવી સ્થિતિ ઊભી થઈ છે એ જલ્દી ખતમ થાય એ સારું છે, કારણ કે સમગ્ર રીતે રાજ્યને એને કારણે નુકસાન થયેલું છે.
જી
જ્યારે આંદોલન શરૂઆતમાં ત્યારે એક તબક્કે એવું પણ લાગતું હતું કે સરકાર જ મદદ કરી રહી છે, રેલી કરવા માટે જે રીતે મદદ કરી, ટોલ ટેક્સ માફ કરી દીધો, મેદાન તમને મફતમાં આપ્યું, રેલીઓ બધા કરતા હતા, છૂટથી કરતા હતા, મંજૂરી વિના પણ કરતા હતા, ત્યારે સરકારે પગલાં નહોતા લીધા.
જી
એટલે એક તબક્કે એવું લાગ્યું કે સરકાર મદદ કરે છે, પછી એવું લાગ્યું કે સરકાર એના વિરુદ્ધમાં છે, પછી એમ લાગતું હતું ભાજપમાં જ બે જૂથો છે એ એનો લાભ લેવાની કોશિશ કરી, પછી એમ ખબર પડી કે ભાજપમાં જ કેટલાક નેતા છે એ લોકોએ એક ઓબીસી સમાજને પણ એમાં સામે ઊભો કર્યો.
બિલકુલ.
આ બધાને કારણે નુકસાન રાજ્યને થઈ રહ્યું છે અને રાજ્યને નુકસાન થશે તો રાજ્યમાં રહેનારા બધાને નુકસાન થવાનું છે, એમાં બધા જ સમાજ આવી જાય છે.
ઓકે, પણ દિલીપભાઈ, ના એટલે તમે જે વોટ બેંકની વાત આપણે કરીએ કે વોટ બેંકની પ્રાયોરિટી, ઠાકોર સમાજની રેલી પછી વોટ બેંકની પ્રાયોરિટી સરકાર માટે પણ બદલાય છે એવું ચોક્કસ કહેવાય?
એટલે જે ખોટી નીતિ છે બદલાય છે ને, એટલે એ થયું, એક જૂથ હતું એને કહ્યું અમે તમારે કર્યું, એને ચેતવણી આપી તો અમારી પાસે ઠાકોર છે, જો તમે અમને મત નહીં આપો તો અમારી પાસે ઠાકોર સમાજ છે, કાલે અમે બીજો ઓબીસીના બીજા સમાજને પણ ઊભા કરીશું, અમે એસસીને પણ ઊભા કરીશું, એસટીને ઊભા કરું છું, તમે આ ન કરો.
હા, બિલકુલ.
એટલે પોતાના સ્વાર્થ ખાતર આ સરકારની નીતિ એવી રહી છે કે બે વર્ગને લડાવો તો અલ્ટિમેટલી પોતાને આમાં ફાયદો થઈ રહી છે. કદાચ એને પોતાને ફાયદો થઈ જશે, સરકારને ફાયદો થશે, એના જે જૂથો લાભ લેવાની કોશિશ કરશે એને ફાયદો થશે, ગુજરાતને ફાયદો નહીં થાય.
જી બિલકુલ.
અને ફરી એકવાર એ જ કહું છું કે ગુજરાતમાં રહેનાર, ગુજરાત સારું હશે તો ગુજરાતમાં રહેનારા બધાને જ ફાયદો થવાનો છે.
જી
એમાં અનામત મળે છે, નથી મળતી, ગરીબ છે, અમીર છે, એના જે ભેદભાવ છે દૂર કરવાની કોશિશ કરવી જોઈએ, પણ રાજ્યમાં શાંતિ હશે, વર્ગ વિગ્રહ જેવી સ્થિતિ નહીં હોય તો બધાને ફાયદો થશે. એટલે એમાં સરકારે જે ભાંગફોડની અથવા તો ભેદભાવની નીતિ કરી છે એ નીતિ એને વહેલા મોડી બદલવી પડશે.
બિલકુલ. ઓકે લાલજીભાઈ, ક્યાંક વ્યસન મુક્તિ અભિયાનના ઓથા હેઠળ જે રેલી થઈ ઠાકોર સમાજની અને સરકારે પણ કીધું કે ના, સારી વાત છે, પરંતુ આ સારી વાતની જે વાત સરકારે કરી એ ક્યાંક ને ક્યાંક તમારા તરફ સંકેત હતો કે હવે તમે રાગે આવી જાઓ, અમારી પાસે બીજી વોટ બેંક તૈયાર જ છે.
સરકાર કોઈ પણની હોય, ભાજપની હોય કે કોંગ્રેસની હોય, જ્યારે ગુજરાતની અંદર પાટીદાર સમાજ મોટી સંખ્યામાં છે, સામે ઠાકોર સમાજ, ઓબીસી સમાજ પણ મોટી સંખ્યામાં છે, તો એમની આખી રણનીતિ આવી જ હોય કે પાટીદારો નથી તો બીજા લોકોને સાથે રાખી એમને સત્તામાં રહેવા માટેની લાલચ દરેક સરકારની હોય.
જી બિલકુલ
તો અમારી સામે એ લોકોને ઊભા કરીને ગુજરાતની અંદર જો વર્ગ વિગ્રહ ઊભો કરવા માટે સરકાર પ્રયત્ન કરી રહી હોય તો અહીંયા આપણે આ ટીવીના માધ્યમથી કહેવા માંગુ છું કે શક્ય નથી, કારણ કે પાટીદાર સમાજ એ ગુજરાતના વિકાસમાં બહુ મોટો સિંહ ફાળો છે અને પાટીદાર સમાજ બધા સમાજને સાથે રાખીને જ કાર્યક્રમો કરતા હોય છે. તો ગુજરાતમાં શાંતિ બની રહે માટેના અમારા પ્રયત્નો છે. જે ઠાકોર સમાજ છે તો ઠાકોર સમાજમાં હવે સવાર પડે ને અમે એમના જોડે જ હોઈએ છીએ અને બધા સાથે રહીને અમે ઘણા બધા કાર્યક્રમો અને ઘણી બધી પ્રવૃત્તિઓ અથવા અમારા બિઝનેસની અંદર પણ ઘણા બધા ઠાકોર સમાજના ભાઈઓ અને ઓબીસીના ભાઈઓ સંલગ્ન છે.
બિલકુલ.
તો સરકારશ્રીના ગમે તેવા પ્રયત્નો અથવા બીજા કોઈ પણના અસામાજિક તત્વોના પ્રયત્નો હોય, અને વર્ગ વિગ્રહ અમે ઊભો થવા નહીં દઈએ, લોક બિલકુલ નથી.
નહીં, લાલજીભાઈ વાત કે વાત સાચી છે કે લોકોમાં ભેદભાવ નથી. લાલજીભાઈ કે વાત સાથે હું બી સહમત છું. લોકોમાં અંદરો અંદર કોઈ ભેદભાવ નથી, લોકો સાથે રહીને માગે, કારણ કે લોકોને ખબર છે, ગુજરાતના લોકો હંમેશા ગુજરાત દેશને એક નમૂનો આપ્યો છે કે સાથે મળીને કઈ રીતે વિકાસ કરે. પણ એ સામાન્ય માણસોના ભોગે મેં કહ્યું પ્રમાણે જેને પોતાના કંઈક ને કંઈક હિત દેખાતા હોય એ વધારે નુકસાન કરે છે.
આ એમના રોટલા શેકવા માટે
એ એનાથી બધાએ સાવધાન રહેવાનું છે.
બિલકુલ
પટેલોએ બી સાવધાન રહેવાનું છે, ઠાકોરે બી સાવધાન રહેવાનું છે, ઓબીસીએ પણ
કોઈ પણ કોમે.
જી. ઓકે, ભાવિનભાઈ, પાસ તરફથી હવે સાવધાન થવાની જરૂર છે સમાધાનકારીઓના નીતિને નિયતને જોતા.
સાવધાન રહેવાનું છે.
અત્યારે હાલમાં તો અમે લોકો હવે વિશ્વાસમાં કોઈ એમને લેતા જ નથી. અત્યાર સુધીમાં જેટલા લોકો જઈ રહ્યા છે સમાધાન કરવા માટે, પાસ કે એસપીજી કોઈને અત્યાર સુધી બોલાયા નથી.
જી
એટલે હવે લોકો કદાચ એ જશે ને તો પણ અમે લોકો એમ જ માનીએ છીએ કે કોઈ સમાધાન થયું જ નથી.
જી.
બરાબર છે. સમાધાન કરવા જાય અને અમને લોકોને અમારી કોર કમિટી જે એસપીજીને પાસની નક્કી કરેલી કોર કમિટી એ લોકોને આપેલું છે આપણે એસપીજીમાંથી ને બધાથી કે ભાઈ આટલી કોર કમિટી છે એમને લઈ જાઓ. જેમ કે પહેલાં આપણને સચિવાલયમાં જ્યારે આનંદીબેને બોલાવે,
ના, પણ તમે ધાર્મિક સંસ્થાના આગેવાનો જોડે વાત કરો છો આ પ્રકારની કે અમને લઈ જાઓ?
એ લોકો પણ અમારી જોડે 5 થી 6 વાર મિટિંગો કરી છે કે અમે આ રીતે જવાના છીએ, પણ જ્યારે જ્યારે જાય છે ત્યારે કોઈ કમિટીને નથી બોલાવતા.
હા
જે આંદોલનકારીની જે કમિટી છે એને નથી બોલાવતા.
હાજી. દિલીપભાઈ, ખાસ તો જે રીતે એમણે કીધું કે સમાધાન કરતા જે પણ છે તેમની નિયત સામે સવાલ છે, પરંતુ લાગે છે કે સરકાર પાસે પણ આ સમાધાનકારીઓ ભોંઠા પડ્યા છે અને પટેલોની વચ્ચે પણ એ ભોંઠા પડ્યા છે, કેમ કે બે બાજુ સચવાતું કશું નથી.
હા, બિલકુલ નથી. પણ આ રીતે જ્યારે થશે, મેં કહ્યું પ્રમાણે સરકાર પેલા નિર્ણય કરો કે કરવા શું માગે છે, ખરેખર પોતે કરવા શું માગે છે.
હા
એ લોકો વોટ બેંકની રાજનીતિ જ કરવા માગે છે, બે સમાજને એકબીજા સામે ઊભા કરવા માગે છે કે ખરેખર સમાધાન માટે સિરિયસ છે. આપણે પણ ઈચ્છીએ કે જે બને એટલું જલ્દી સમાધાન થાય અને જે અઘરા કેસો છે એમાં પણ કંઈક રસ્તો કાઢી શકાય છે.
જી
મેં કહ્યું પ્રમાણે હિંસાના બનાવોમાં કાયદાકીય પ્રક્રિયા પૂરી કરવી પડે, કારણ કે નહીં તો ખોટો પ્રેસિડેન્ટ બને. પણ એમાં જો સારી નિયત હોય બંને પક્ષે તો વચ્ચે બેસીને થતું હોય તો એમાં બીજા લોકો પણ કોઈ વિરોધ નહીં કરે.
જી.
પણ એક પારદર્શિતા હોવી જોઈએ. અને હજી પણ આજે સમાધાનની વાત દ્વારા પણ પોતાનો કોઈક એજન્ડા સેટ કરવાની વાત સરકાર તરફથી હશે તો સામા પક્ષમાં વિશ્વાસ નથી બેસવાનો, અને જ્યાં સુધી વિશ્વાસ નહીં બેસે ત્યાં સુધી સમાધાન કરવું મુશ્કેલ છે.
ઓકે લાલજીભાઈ, સમાધાનની અલ્ટિમેટમની વાત કરીએ તો તમે 5 તારીખ પછી પ્રોગ્રામ આપવાના છો, પરંતુ સમાધાન બીજી બાજુ ચાલુ રાખવું પડશે, એ કઈ દિશાનું હોઈ શકે છે?
ચોક્કસ એક જ અમારે તો પહેલાથી એક જ ક્લિયર વાત છે કે આજે અમે ચાર મુદ્દા કીધા, એ ચાર મુદ્દા ઉપર ગમે ત્યારે અમારા વડીલો હોય, ચાહે પાસની ટીમ હોય કે એસપીજીની અથવા કોઈ પણ સંસ્થાની ટીમ હોય, જો આ ચાર મુદ્દા ઉપર એ લોકો સમાધાન કરવા માટે જ્યારે પણ બોલાવે તો અમે બધા જ અમે નહીં જઈએ તો અમે તૈયાર છીએ.
જી જી
સમાજને ફાયદો થાય, ગુજરાતની પ્રજાને ગુજરાતમાં શાંતિ બની રહે, ગુજરાતની બીજા બધા જે અમારા કારણે આ પાટીદાર સમાજના અનામત આંદોલનના કારણે જે બીજા બધા સમાજને પણ જો તકલીફ પડી હોય તો એ બધા જ લોકો માટે જો સારામાં સારી બાબત છે કે ગુજરાતમાં શાંતિ બની રહે.
જી. ના, પણ તમારા જે 4 મુદ્દા છે એમાં અનામતનો મુદ્દો પણ છે, કેસો પાછા ખેંચવાનો પણ મુદ્દો છે અને જે અધિકારીઓ, જે પોલીસ અધિકારીઓ તમારા મતે ગુનાહિત છે એમને સજાનું પણ પ્રાવધાન તમે માંગી રહ્યા છો.
દિલીપભાઈ, ખાસ લાગે છે કે આ ચાર જે મુદ્દા છે એમાં જ ક્યાંક ને ક્યાંક કોકડું ગૂંચવાશે, લગભગ અશક્ય વાત છે.
નહીં, જો ના, એમાં એવું છે કંઈક મુદ્દાઓમાં નહીં, આમાં એવું જો ઈરાદો સારો હોય અને સદભાવના હોય બંને પક્ષમાં તો કંઈક રસ્તો નીકળી શકે.
અનામતની વાત તો લગભગ હશે. હા જી
મુદ્દા નેગોશિએશનનો આઈડિયા શું છે? દરેક પક્ષ પોતાના 5 5 10 10 મુદ્દા મૂકે, એમાંથી જે મુદ્દાઓ પર સહમતિ થતી હોય એ
જી
પ્રાયોરિટી વાળો મુદ્દો છે.
મુદ્દાઓ પર આગળ વધે અને
ના, પણ આ ચાર મુદ્દા પર તો એસપીજી અને પાસ બંને અડેલા છે, હવે એમાં એ ઝૂકવા તૈયાર નથી.
નહીં ઝૂકવાની શરૂઆતમાં બે પક્ષ તરફથી ન ઝૂકવાની જ વાત હોય, પણ નેગોશિએશનનો મતલબ જ એ છે કે તમે તમારા 5 અડગ મુદ્દા લઈને જાઓ, સામો પક્ષ પોતાના 5 અડગ મુદ્દા લઈને આવે, પછી એકબીજા પર એક વાતચીતમાંથી એવું લાગે કે સામો પક્ષ ખરેખર સિરિયસ છે અને એમને સમાધાન માટે રસ છે એવું બંને પક્ષને લાગે તો એક કોમન ગ્રાઉન્ડ ઊભું થતું હોય છે.
હા ના જી
મુદ્દાઓ પર અડગ રહેવું દરેક નેગોશિએશનમાં પોસિબલ નથી હોતું, પણ મેં કહ્યું પ્રમાણે શુભ ઈરાદા હોય તો રાજદ્રોહ જેવા કેસમાં પણ રસ્તો નીકળી શકે, કારણ કે સુપ્રીમ કોર્ટે પણ ત્યારે કહ્યું ત્યારે રાષ્ટ્રદ્રોહનો તો કાઢવો જ પડ્યો હતો, કારણ કે એ બહુ સ્પષ્ટ હતું કે એટલો રાષ્ટ્રદ્રોહની કોઈ વાત નથી, માણસ પોતાની રજૂઆત કરી શકે છે, સરકારનો વિરોધ પણ કરી શકે છે.
બિલકુલ જી
એટલે મુદ્દાઓ કયા છે, કયા પોઈન્ટ છે એના કરતા નેગોશિએશન કોણ કરે છે, કોની વચ્ચે થાય છે અને બંને પક્ષના મનમાં ખરેખર શું ચાલી રહ્યું છે એને આધારે કંઈક રસ્તો નીકળશે.
બિલકુલ. ટૂંકમાં ટૂંક સમયમાં, ટૂંકા ગાળામાં સમાધાન થાય તેવી શક્યતાઓ લાગતી નથી અને અત્યારે જે સમાધાનકારીઓ છે એ તમામે તમામ સરકાર સામે અને પટેલોની વચ્ચે પણ ભોંઠા પડી રહ્યા છે તે પણ હકીકત છે. પરંતુ હવે 5 તારીખ પછી એસપીજી અને પાસનું શું સ્ટેન્ડ રહેશે એ જોવું રહેશે. લાલજીભાઈ આપનો, ભાવિનભાઈ આપનો અને દિલીપભાઈ આપનો આભાર આ ચર્ચા બદલ. અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો GSTV. રજા આપશો, નમસ્કાર.